મોમા.
બોલ ને પોણા.
આપણા ફોલોવર મિત્રની એકની કોમેન્ટ આવેલી કે કાચબાના કાચબીનો ભગવાન પ્રત્યે જે વિશ્વાસ હતો એની વાત કે મોમાના મોઢે હોભરવી તો એ કોને જરીક.
હા. ઓહો, સરસ. તમે જે કોમેન્ટ કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. પહેલો તો એમાં એવું હોય ને કે એક જંગલની અંદર કાચબો ને કાચબી રહેતો હતો. હવે કાચબો રાત દિવસ બસ ભગવાનનું જ નામ દે, રામ રામ રામ. એના મોડે બીજું કશું તમને સંભળાય ના. બસ જો જાય તો ઘણીવાર દર્શન કરવા પણ કાચબો ને કાચબી રોમના મંદિરે જતો હતો. તો હારું કાચબી કે આવું બધું ના હોય, કે કાચબી રોમમાં મોન ના ભગવાનમાં, અને કાચબો તો બસ એક જ વાત, તને ના ખબર પડે ગોળી. આપણે કે આપણું કરમ ભગવાનને મોનવાનું ને આપણે જે ખાવાનું મળે એ ખાવાનું, બરોબર. તો એક વખત આવો ભગવાનના મંદિરે જતો હતો કાચબો ને કાચબી, અને હારા શિકારીના હાથમાં આવી ગયો. બેવાને એક ઠેલાની અંદર પૂરી દીધો. તો પાછી કાચબી પૂછે હવા તઈ કાચબા, આ ભગવાન રોમના મંદિરે લઈ જાય આપણને કશું? તો કે તું શાંતિ રાખ, હોવો આપણને મંદિર જ લઈ જાય. કે ઘેર લઈ ગયો પેલો શિકારી અને પોણી ગરમ કર્યું અને જીવતો ને જીવતો બેહોને પોણી મેલ દીધો. નેચ બાફા હાતર નેચ પોણી બરાબર આગ લાગતી હતી અને કાચબી બરવા મોડી.
બાફા હતો.
એટલે કાચબીએ કહ્યું કે તારો ભગવાન કઈ હ રોમ? કાચબો કે તું શાંતિ રાખ, મારો ભગવાન હ, મારો રોમ હ, તું ઓમ ઉતાવળ ના કરે. તો કે ના, હું બરો હું, કે મારા હવે નહીં રહેવા તો મારો પ્રાણ જતો રહેશે. તાણ એણે કહ્યું કે તને બરી જવાતું હોય તો મારી પીઠ ઉપર બેસી જા, બાકી મારા રોમનું નોમ મને લેવા દે. તો કાચબો રામ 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 કરતો હતો. જગતના નાથ સ્વર્ગમાં રહીને જોયું કે હા હા, મારા ભગતને આટલી બધી તકલીફ. હવે તરત જ એમને પવનદેવને અને જળદેવને આદેશ આપી દીધો કે જાઓ મારા ભક્તને બચાવો. એટલે 18 મેઘ આયા અને જોરદાર પવન, ફૂલ વરસાદ. 15 મિનિટમાં તો સાપરું ને બધું એનું જે બાફા મેલેલું એ તોહડું બોહડું બધું જાય તણાઈને, અને શિકારી હોતા મેં ભેરો તણાઈને હેડવા મોડ્યો.
નહીં.
અને પછી કાચબ કહ્યું, કાચબીને કહ્યું, જોયું ને મારો રોમ આવ્યો કે ના આવ્યો? તો કે સાચી વાત, આજથી હું પણ તમારા ભગવાનને મોને, હું રોમ રોમ કરે. એટલે જીવનની અંદર ભગવાન નહીં એવું નહીં, પણ તમે કઈ રીતે શ્રદ્ધા રાખો એની પર આધાર રાખો. બાકી બીજી એક વાત કે ઘણા લોકો ગરીબોનું ખોટું કરતા હોય, તાણા આપણને એમની જોડે કરોડો રૂપિયા દેખાતા હોય, બરોબર. તાણા આપણને એમ થાય કે હારા આટલા બધા રૂપિયા એમની જોડે હ અને આટલું ખોટું કરે હ ગરીબોનું. બાકી એ કહું કે ગરીબોની ઓતેડી દુખાયેલો મોણસ કોઈ દાડો સુખી થતો નહીં. આજે નહીં તો કાલે એના હિસાબ તો આલવો જ પડે હ. એટલે કોઈનું ખોટું થાય, કોઈ ગરીબ માણસની ઓતેડી કકડે એવું જીવનમાં કરવું ના જોઈએ. તમારાથી કોઈનું સારું ના થાય તો વાંધો નહીં, પણ કોઈ ગરીબનું ખોટું થાય એવું કોઈ દાડો કરવું જોઈએ નહીં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર જરૂર કરજો અને આગળ આવા વિડીયો બનાવવા હોય તો અમને કોમેન્ટમાં પણ તમે લખજો. જય હિન્દ, જય રણછોડ.